હવે મને કહો, જેને તમે જાણ્યો હોય, પારખ્યો હોય, એને તમે પીએમ બનાવો કે ના બનાવો? આવડો મોટો દેશ એને જ સોંપો ને. જેને હું એનું જેનો રેકોર્ડ જ ખબર ના હોય એને તમે પીએમ બનાવી શકો? હવે એમણે મેં જરા પૂછ્યું કે ભાઈ તમે કહો તમારે કોણ માણસ છે, કોને કોને સોંપે દેશ, ચલો નામ તો આપો એક. તો એમણે શું ફોર્મ્યુલા કાઢી છે કે અમે બધી પાર્ટીઓ ભેગી થઈને દર વર્ષે એક પ્રધાનમંત્રી, બીજા વર્ષે બીજો, ત્રીજા વર્ષે ત્રીજો, 5 વર્ષમાં 5. હવે આ લોકોને મારે કેમ સમજાવવું? આપણે ત્યાં ગુજરાતમાં તો કે 10 ખેડૂતો હોય, 2-2 એકર જમીન હોય, એમને થાય કે આપણે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ, એટલે 10 ખેડૂતો ભેગા થયા. ભેગા થઈને એમણે પાણીનો ટ્યુબવેલ કરવાનો વિચાર કર્યો. તો કોઈ જાણકાર માણસને બોલાયો, એ કે સાહેબ પાણી તો છે નીચે, જો તમે 100 મીટર નીચે જાઓ તો તમને પાણી મળશે. તો આ 10 ખેડૂતો ભેગા થયા. એ કે શું કરીએ? તો કે મારા ખેતરમાં 10 મીટર કરો, બીજો કે મારા ખેતરમાં 10 મીટર કરો, ત્રીજો કે મારા ખેતર, તો કે 100 મીટર થઈ જશે. અલ્યા ભાઈ, આ 10 ખેતરમાં 10 કુવા કરે પાણી ન નીકળે, એ તો એમાં તમારે એક જ જગ્યાએ 100 મીટર કરવું પડે ત્યારે પાણી નીકળે. આ 10-10 મીટર ખેતરોમાં કરવા વાળો ખેલ એક એક વર્ષે એક એક પ્રધાનમંત્રી આ એ માંડીને બેઠા છે વાળા.